ભાવતા નહીં એટલે આપણે ટમાટા લાયા નહીં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે બપોરના વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. વાગવામાં વાગ્યા છે મિત્રો, એક મિનિટ જોઈ લેવા દો. વાગવામાં વાગ્યા છે 1:10 છે અને આપણે કુલરની હવા ખાતા હતા, કોણ તડકો હતો એટલે, અને ચાલુ એલસીડી ચાલુ હતી, અબિયાલ બંધ કરી મિત્રો. અને ફોન ચાર્જિંગ કરતો આપણને થયું કે લાવો વ્લોગ બનાવી નાખે, એટલે વ્લોગ બનાવવા પડે છે. અને આપણે ઘર છે આ રીતે બતાવી દા તમને. આ છે આપણી ફોર્ચ્યુનર અને આ છે આપણું ઘર. તમે જોઈ શકો છો, અંદરથી બતાવી નાખું. ઠંડે ઠંડા કુલ કુલ. તમે જોઈ શકો છો મિત્રો, એક શાક પડી છે, અહીં દૂધ ને એવું પડ્યું છે. આપણે વિડીયો બનાવવાની ચીજ છે, જોઈ શકો છો. લતા પડ્યા. આ છે આપણું ફોનનું ચાર્જિંગ અને આ છે આપણા આઈડિયાની ગોળીઓ હજી ભરાઈ નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે કયા કેમેરામાં વ્લોગ બનાવ્યા હતા, તમે જોઈ શકો છો. આપણો સાદો ફોન છે મિત્રો, ઓપ્પોનો, તમે જોઈ શકો છો. અને કુલર ફરે એકલું ને એકલું. હા, તો મિત્રો આપણે હવે જઈએ ગામ બાજુ. તો મિત્રો આપણે ઘર વાસી ગામ બાજુ નીકળી જઈએ. તો મિત્રો આપણે દુકાને આવી ગયા હતા અને આ છે આપણા ભગોભાઈ, તમે જોઈ શકો છો. જય માતાજી કહો ઊભા ઊભા. તો આ છે આ દુકાનવાળા ભાઈ, તમે જોઈ શકો છો. હા હેરા લોગથી શરમાતા તો નહીં ને? તો મિત્રો આપણે દુકાને જઈ અને વિચાર્યું કે ભેળ બનાવવા, એટલે આપણે ભેળ બનાવવાનું બધું સામાન લઈને આવી ગયા. ડોંગળી કાપી નાખી છે, તમે જોઈ શકો. ખબર નહીં કે શેની બને, તો પણ આપણે આ લઈને આવતા રહ્યા છો કોણ મિત્રો. તો હવે આપણે બટેકા નાખી દઈએ થાળીમાં. કુલર જ બેઠા. આ છે આલુ છે.
મિત્રો, ટમાટા આપણે ભાવતા નહીં એટલે આપણે ટમાટા લાયા નહીં. આ કરી અને કુલર આપણે, મિત્રો, એક મિનિટ હો, લાભ કન્ટિન્યુ કરું. આપણે કુલર બંધ કરી નાખ. તો મિત્રો, આપણે કુલર બંધ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. પંખો ચાલુ કરી નાખ્યો. તો આપણે બાકી છે નાખી દો. આટલા પડેકા કમ ના હોય ને તો હજુ પડ્યા છે મિત્રો એ બાજુ. કોને કોને આવું બનાવીને ખાધેલું છે મિત્રો, કોમેન્ટ કરજો. પહેલી વાર બનાવવા રેડી મિત્રો. એટલે તમે ભેળ હોય તો ભેળ, હા જો સિંગ ભજીયા થોડા એટલે મિત્રો સુંગતી અલગ જ હોય છે. આ છે ડુંગળી, આખું આપણે મિક્સ કરી નાખવાનું. પેલું તારી લબલમ કરી નાખો આળો. તો આપણે આળો કરી નાખીએ અને આ કરે મેળ દઈએ. તો મિત્રો, આપણે મારે દઈએ સામે થોડા નાના નાના કટકા કરી નાખશે. કુરકુરિયાના પણ કરી નાખ આપણે. કુરકુરિયા મિત્રો ખૂબ મોટું મોટા આવે. હવે આપણે અંદર ડુંગળી નાખી દઈએ, પછી હલાવવા મિત્રો. ટમાટા મિત્રો ભાવતા નહીં એટલે લાયા નહીં, મોઢામાં પાણી આવે છે મિત્રો પણ. તો મિત્રો, આપણે હવે હેઠું હલાવી નાખીએ. તો મિત્રો, આપણે સરખી રીતે મિક્સ કરી નાખ્યું, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ કેવું છે બન્યું.
મિત્રો, ટેસ્ટ સારો હોય. સુપર બન્યું મિત્રો. મિત્રો, સુપર ભેળ બની છે આપણે. તો મિત્રો, આજના વ્લોગની અંદર આટલું જ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.